અમે લોકો કોઈ ભાગ્યશાળી નથી એ, પણ અમે લોકો તમારા સેવક છે. અમારાથી જે થાય ને અમે પ્રયત્ન કરીએ અને કરશું, અને જ્યાં સુધી જીવ્યું ને ત્યાં સુધી કર્યું.
હું ગામો ગામ આપણા સમાજની કમિટી બને, ગામો ગામ આપણા સમાજનું ઘડતર નક્કી થાય, ગામો ગામ આપણા સમાજના નિયમો નક્કી થાય. એ આવતા દિવસોમાં કાર્ય કરવા માટે આપ સૌના આશીર્વાદ, આગેવાનોના આશીર્વાદ આપણે અનિવાર્ય રહેશે.
નમસ્કાર મિત્રો, ગુજરાતની રાજનીતિમાં સમાજ અને રાજનીતિ જે છે તે બંને સાથે સાથે ચાલે છે. બેનો એકબીજાનો હાથ પકડીને તમે એકબીજાને અલગ જોઈ શકતા નથી અને જો જોવા જાઓ તો રાજનીતિમાંથી તમે ફેંકાઈ જાઓ. પણ ગુજરાતના બે એવા ભાઈઓ છે, બે નેતા જે છે, તેના એક હાથમાં સમાજ છે અને બીજા હાથમાં રાજનીતિ. બંનેને એટલી સારી રીતે બેલેન્સ કરે છે, જગલ કરે છે કે ન તો સમાજ તેમની જગ્યા બદલી શકે છે, ન તો રાજનીતિનો જે પક્ષ જે છે તે તેમની જગ્યા ખાલી કરાવી શકે છે. હું વાત કરી રહ્યો છું હિરા સોલંકી અને પરસોત્તમ સોલંકીની. બંને ભાઈઓ જે રીતે સમાજ અને રાજનીતિને સાથે લઈને ચાલે છે તે રાજનીતિ માટે એક ઉદાહરણ છે. અભ્યાસુઓ તેની પર અભ્યાસ કરશે જ, પણ આજે આપણે વાત કરવાના છે કે કઈ રીતે તેઓ સમાજ અને રાજનીતિને સાથે લઈને ચાલે છે. તેનું તાજું ઉદાહરણ બન્યું રાજુલાના સમૂહ લગ્ન. રાજુલાની એ સીટ એમ પણ હિરા સોલંકીના ફાળે છે, ત્યાંના ધારાસભ્ય છે અને ત્યાં જ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આયોજન કરવામાં આવ્યું ત્યાં સમાજ તો સાથે હતો જ હતો જ, પણ નેતાઓ પણ સાથે હતા. આપણા જે નાયબ મુખ્યમંત્રી છે તે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા એક સમૂહ લગ્નમાં. સાથે હિરા સોલંકી અને સોલંકીએ આજે સમૂહ લગ્નમાં કહ્યું તે એમ તો એવું લાગે કે સમાજ માટે કહેવામાં આવ્યું હશે, પણ તેની એક બે પરતોની અંદર રાજનીતિ પણ છુપાયેલી છે. તેમણે જે વાત કરી તેમાં સૌથી મહત્વની વાત જે હીરાભાઈએ કરી તે જ હતી. આપણે થોડા સમયથી ચર્ચા કરતા આવ્યા છે કે સમાજ જે છે તે બંધારણ નક્કી કરવાનું છે, સમાજ જે છે તે પોતાના બંધારણ પર કામ કરી રહ્યું છે અને તે જ વાત હિરા સોલંકીએ પણ કરી છે. હિરા સોલંકીએ ગામે ગામ કમિટી બનાવવાનું યુવકોને આહવાન આપ્યું છે. એનું કારણ શું હોઈ શકે? અને તમે જુઓ ભાજપની પન્ના પોલિટિક્સ પર એ જે પેજ કમિટી જે છે તે આ જ છે. ભાજપ જે કહે છે કે મોહલ્લા મોહલ્લામાં એક પેજ કમિટી રચવામાં આવે અને ત્યાર એ જે છે એ બૂથ લેવલનું જે કામ કરવામાં આવે છે ભાજપમાં, તે જ હવે હિરા સોલંકી કરવાના છે સમાજમાં. ગામે ગામ, શેરીએ શેરીએ જ્યાં પણ કોળી સમાજના જે વ્યક્તિઓ છે ત્યાં તેઓને કમિટી રચવા માટે કહ્યું છે. તો બીજી તરફ પરસોત્તમ સોલંકીએ શું કહ્યું?
તે પોતાના અલગ અંદાજ માટે જાણીતા જ છે. અત્યારે તો તેઓ કહી રહ્યા છે કે મને વૈરાગ્ય જેવું છે, અને એ વાત સાચી છે. તે પોતાની જ મસ્તીમાં ધૂન રહેતા હોય છે અને પોતાને જે મન ફાવે તે બોલતા હોય છે, પોતાને જે મન ફાવે તે જ કરતા હોય છે. ને આ જે વાત છે તે પરસોત્તમ સોલંકીને પણ ખબર છે, એટલે તેમણે આગળ જે કહ્યું તે સાંભળીએ. એટલે કે બંને ભાઈઓએ જે રાજુલાની સમૂહ લગ્નમાં જે વાત કહી તેમાં સમાજ અને રાજનીતિ કઈ રીતે જોડાયેલી છે તે તેમના જ શબ્દોમાં સાંભળીએ.
આજ એક ખૂબ પ્રેમ આપ્યો છે. હું પોતે હોઉં, મોટા ભાઈ હોય, અને આપણે એના માટે શું કરી શકીએ એના માટે હર હંમેશ માટે અમે ચિંતા કરતા હોઈએ. મારા દીકરા દીકરીઓ હોય એ પણ એ જ ચિંતા કરતા હોય. મોટા ભાઈ મારા ઘરના મોભી છે અને તમે જોયું હશે કે આપણા સમાજનો આટલો પ્રેમ અને આપણા સમાજને જે એક તાતણે બાંધીને પ્રયત્ન રાખવા માટેના કર્યા છે. હું મોટા ભાઈનો પ્રેમ ક્યારેય નહીં ભૂલી શકું, એનો ઋણ ક્યારેય નહીં ભૂલી શકું. અને માતાજીભાઈ પ્રાર્થના કરું કે ભાઈની સેહત હારી રાખે, કોળી સમાજના હજુ અધૂરા કામ જે બાકી રહી ગયા હોય એ સમાજના પૂરા કરવા માટે ભાઈને બળ આપે, ભાઈને શક્તિ આપે, જેના કારણે આપણો સમાજ પ્રગતિના માર્ગ પર આગળ વધે. મિત્રો, આપને ખ્યાલ હશે કે ઠેક ઠેકાણે આપણા સમૂહ લગ્નો થયા. જાફરાબાદ બેતાલીસ ગામ અને બેતાલીસ ગામમાંથી ઓગણચાલીસ ગામમાં સમૂહ લગ્ન થવા માંડ્યા છે. આ કોઈ સમાજને નાની પ્રસિદ્ધિ નથી મળી, ખૂબ મોટી પ્રસિદ્ધિ મળી છે. અને આનાથી આર્થિક આપણા સમાજને ખૂબ મોટો લાભ પણ થયો છે. અને હું આવતા દિવસોમાં એક જનપ્રતિનિધિ તરીકે તો ઠીક છે, પણ એક સમાજના આગેવાન તરીકે પણ સમાજને એક સાચી રાહ બતાવવી, સમાજને એક સાચી દિશા બતાવવાનું કામ એ સમાજના ફાળામાં જતું હોય છે અને સમાજના આગેવાનીના આગેવાનોના ફાળામાં જતું હોય છે. ત્યારે હું ગામો ગામ આપણા સમાજની કમિટી બને, ગામો ગામ આપણા સમાજનું ઘડતર નક્કી થાય, ગામો ગામ આપણા સમાજના નિયમો નક્કી થાય, એ આવતા દિવસોમાં કાર્ય કરવા માટે આપ સૌના આશીર્વાદ, આગેવાનોના આશીર્વાદ આપણે અનિવાર્ય રહેશે. અને સમાજના યુવાનોને ખાસ વિનંતી કરું છું, મિત્રો, આપ આપના ગામમાં એક કમિટી બનાવો, આપના ગામમાં નિયમો સમાજના બનાવો. જો બીજા સમાજના હરોળમાં રહેવું હશે તો આવા નિયમો આપણા માટે અનિવાર્ય રહેશે, નિયમો કરવા જ પડશે.
આ સમૂહ લગ્નમાં અહીંયા ઉપસ્થિત રાજુલા જાફરાબાદના ધારાસભ્ય અને મારો ભાઈ હીરાલાલ સોલંકી, અહીંયા ઉપસ્થિત અહીંયાના સંતો ભાઈ શ્રી રાજેન્દ્રદાસ બાપુ, ભાઈ સનાતનદાસ બાપુ, તેમજ અહીંના આગેવાન જીતેન્દ્રભાઈ, ચેતન બાબા, પીટાભાઈ અને રાજેશભાઈ, તેમજ મંચસ્થ તમામે તમામ મહાનુભાવો, મંચસ્થ તમામે તમામ વડીલો, મારી સામે બેઠેલ સમૂહ લગ્નમાં મારી દીકરીઓ, અહીંયા મારે શું કહેવું એનું મને સમજાતું નથી. મારા જીવનના આ આડત્રીસ વર્ષ મેં તમને બધાને આપી દીધા. મને પોતાને સમજાતું નથી કે મારે શું કરવું, કેમ કે આપણી ગુજરાતની આ પદ્ધતિ મને ઘણીવાર બધા કહે કે પરસોત્તમભાઈ તમે આવા શબ્દ કેમ વાપરો છો? મેં કીધું ભાઈ જો મને કંઈ રાજકારણ ગમતું નથી, હું કોઈ રાજકારણ કરતો નથી, પણ સમાજે જે મને ઉપાડી લીધો છે ને એટલે હું સમાજનું જોઈ નથી શકતો. મને ન સમજાતું મને કેમ થતું હોય, કેમ કરતું હોય. મારું હૃદય છે ને હાવ ભોળું છે, હું કોઈનું જોઈ ન શકતો. મને કોઈક દુઃખી કંઈ વાતો કરે ને તો મારાથી સહન નથી થતું અને હું મારા ઉપર લઈ લઉં છું કે જે થવું હોય થાય. અને ઘણાને એવું ગમતું ન હોય, પણ હું એવો માણસ નથી. ભગવાન સોગંદ અને માતાજીના સોગંદ, મને નથી ગમતું. અમે લોકો કાલ રાતના મારો ભાઈ હીરાલાલ, અમે લોકો સમાજના તમામ આગેવાનો બધા અમે બેઠા હતા દરિયા કિનારે, અને જે અમે લોકોએ વાત બધી કાઢી ઠેઠ બોમ્બેથી આપણા જાફરાબાદ સુધી અમે લોકો જે બધી વાતો કરીને તો મને તાજુબ લાગતું હતું કે હાચે અમે આ બધું કર્યું હોય.
હાચે કોકને એમ લાગે કે આ બધા વાતો કરતા હોય, ભાષણો કરતા હોય, અમને બધું નથી ગમતું. કોક વાર અમ બંને બંને ભાઈઓને કોક વાર કહે ને કે ભાઈ તમે લોકો ભાષણમાં આ બધું વાતો કરો, ત્યારે અમે કહીએ ભાઈ અમે ભાષણ નથી કરતા, અમે કહીને કરીએ. કોક આવો અમારા બંગલે, કોઈને કંઈ દુઃખ પડ્યું હોય ને તો તમે બંને ભાઈઓ અમે નથી જોતા, પાછળ હું થઈ ગયું છે એ અમારો કુદરત જણે, જે થાય થાય. આજે અમે લોકો જીવીએ જ ને તો તમારા બધાના આશીર્વાદ. હું ઘણીવાર કોકને કહું ને તો તાજુબ લાગે, અને ઘણા મને કહેવી ત્યારે હું કહી દઉં કે માનવીની પાસે કોઈ એ માનવી ન આવે રે, એ જી તારા દિવસો એ ભાળીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે. અમે લોકો છે ને દુઃખને નથી, અમે લોકો દુઃખીના માણસોને સમજીએ. એટલે અમે બે ભાઈઓ છે ને, અમે લોકો વધારે વાતો નથી કરતા, પણ અમે મેં જે શબ્દ હમણાં વાત કરીને એ તમે સમજો, અમે હું કહેવા માંગીએ. બના જે સમજી જાય એને કહેવું નથી પડતું, પણ નથી સમજતા ને તો હમણાં તમે બધા બેઠા જ ને, આ બધાની બીચમાં કહું કે અમે લોકો કોઈ ભાગ્યશાળી નથી એ, પણ અમે લોકો તમારા સેવક છે. અમારાથી જે થાય ને અમે પ્રયત્ન કરીએ અને કરશું, અને જ્યાં સુધી જીવ્યું ને ત્યાં સુધી કર્યું કે તમારો ઉપકાર છે ને અમે લોકો નહીં ભૂલી શકીએ. આજે આશીર્વાદ છે તમારા બધાના, અને અમે કરીએ. રામચંદ્ર ભગવાને કીધું જ ને કે કોણે રે લખ્યા રે તારા વલે, જાનકી ના જાયા, કોણે તો લખ્યા રે તારા. ભગવાને અમને લેખ લખીને મોકલ્યા કે તમે સેવા કરજો અને કોઈની બહેનો દીકરીઓના આશીર્વાદ લેજો. આજે અમે લોકો સમૂહ લગ્ન કરીએ ને તો હું બહેનો દીકરીઓને એક જ કહું કે તમે જ્યારે સસુરાલ જાઓ ને તો એના પિતાને મા બાપ સમજજો અને તમે જે સેવા કરો તમારા પતિ સાથે રહેજો અને કોઈને એવા દુઃખ લાગે એવા કોઈ એ વર્તન નહીં કરતા અને તમે હંમેશા સુખી રહો ને એવી અમારા બંને ભાઈઓ તરફથી અને આ સંતો બેઠા છે એમના તરફથી તમને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ આગળ વધો એ ભગવાન અને માતાજી આગળ અમે પ્રાર્થના કરીએ છીએ. અને કોઈ વાર ભગવાન ન કરે તમને કોઈ એવું દુઃખ લાગે, કોઈ તકલીફ પડે તો અમે બંને ભાઈઓ અહીંયા સંતો બેઠા, તમામે આગેવાનો બેઠા છે, એમને બધાના તરફથી તમને શુભકામના. આટલું કહેવી જ ભારત માતા કી જય. બધાને મારા સીતા જય કોળી સમાજ.